સાત ટર્મના સાંસદ મનસુખ વસાવાએ તોડકાંડ મુદ્દે ન્યાય નહીં મળે તો ભાજપ છોડી દેવાની ચીમકી આપી છે.
શું લે સાહેબ, આપ જિલ્લાના વહીવટી વડા છો ને અ, આપ આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ દોઢ કરોડ માંગતા હતા, પણ માંડ પંચોતેર લાખમાં પૈતું છે અને એમને પંચોતેર લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે પંદર પંચોતેર લાખ રૂપિયાની માંગણી કરી હતી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ, તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે.
ભરૂચ નર્મદા જિલ્લાના સાંસદ મનસુખ વસાવા સતત સાતમી ટર્મમાં પણ ચૂંટાઈ આવ્યા છે અને પાંત્રીસ વર્ષથી સાંસદ તરીકે સેવામાં છે, પરંતુ સાંસદ દરેક મુદ્દાઓ ઉઠાવતા હોય છે. પરંતુ હાલમાં પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં થયેલા ખર્ચ મુદ્દે ચૈતર વસાવાએ પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં થયેલા ખર્ચને દબાવવા માટે અધિકારીઓ પાસેથી પંચોતેર લાખનો તોડકાંડ એટલે કે રૂપિયાની માંગણી કરી હોવાનું સાંસદને કાર્યપાલક ઇજનેર મોદીએ કહ્યું હોય, જે બાબતની જાણ કલેક્ટર મોદી સાહેબને પણ કરવામાં આવી હોય અને ચૈતર વસાવાએ રૂપિયા પંચોતેર લાખ ક્યારે અને કેવી રીતે માંગ્યા તેવા ચાલુ વિડીયોમાં કલેક્ટર સાહેબ પાસે પહોંચીને ચૈતર વસાવાએ કહ્યું, મેં તમારી પાસે કે અધિકારી પાસે ક્યારે પંચોતેર લાખ માંગ્યા? જેની સામે કલેક્ટર મોદી સાહેબે કહ્યું છે કે વાત ખોટી છે. તેવો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા આ વિડીયોમાં કલેક્ટર જૂઠું બોલી રહ્યા હોય તેવા આક્ષેપ સાથે સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાએ પંચોતેર લાખ માંગ્યા હોય તે મુદ્દે સમિતિની રચના કરવા, સાચી દિશામાં તપાસ કરવા અને જો સરકાર સાંસદ મનસુખ વસાવાને સહકાર નહીં આપે તો સાંસદે ફરી એકવાર ભાજપ પક્ષને છોડી દેવાની ચીમકી આપી દીધી છે.
સત્યને ઉજાગર કરવું જ પડશે. અને જો સરકાર જો મને મદદ ના મદદ ના હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના, પણ એક સાચી વાત છે, સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું.
જોવું રહ્યું કે ભાજપમાંથી સાંસદ મનસુખ વસાવા નીકળે છે કે પછી ચૈતર વસાવા ઉપર ખંડણીની ફરિયાદ થાય છે. સમગ્ર મુદ્દો હાલ તો ભરૂચ અને નર્મદા જિલ્લામાં ચર્ચાનું કેન્દ્ર બની ગયો છે.
ને આ લડાઈ લડી લઈશું, એને ખુલ્લા પાડીશું. તો આ આ સામેથી આ લોકો કહે છે ને જ્યારે કલેક્ટર ગઈકાલે નરવા કુંજરા ક્લિયર બોલતા નથી, તો આના માટે કલેક્ટરને કાલે હું મળવાનો છું, મારી સાથે જિલ્લા પાર્ટીના પ્રમુખ નીલ રાવ પણ આવવાના છે અને કલેક્ટરને અમે કહીશું રૂબરૂ, મીડિયાને પણ લઈ જઈશ કે ભાઈ તમે જ કેવડિયા મુકામે હેલીપેડ પર તમે આજ વાત કહી કે ચૈતરભાઈ આ રીતના માંગે છે પંચોતેર લાખ, તમે કીધું છે, અમને તો ખબર નહોતી ને તમે મને કમ ફરી જાઓ, સાચી વાત કહો. એટલે સાચી વાત કલેક્ટરને કાલે કેવી પડશે અને જો કલેક્ટર સાચું ના કહે તો આ સત્યની લડાઈ છે. હું સત્યની લડાઈ લડીશ, સરકારમાં પણ ગઈશ ને સરકાર સરકારે મારું સમર્થન કરવું પડશે. હું જે લડાઈ લડું છું એ કોના સરકારના અધિકારી માટે લડું છું. સરકાર પર જે બેફામ ગાળો દેશે સરકારના મંત્રીઓને, એની સામે, એવા ધારાસભ્યની સામે લડું છું. તો સરકારે મને મદદરૂપ થવું પડશે, મારી સાથે ન્યાય સરકારે કરવો, એવું કમિટી બનાવો, આખી આખી સરકારી કમિટી બનાવવી જોઈએ, આખી તપાસ સમિતિ મૂકો, એ કંઈક ને કંઈક સત્ય બહાર આવશે. ને જો સરકાર આટલું પણ નહીં કરે, મદદરૂપ નહીં થાય સરકાર, મને જો મદદરૂપ ના થાય, મારી જે લડાઈ છે સત્યની લડાઈ છે, આવા આવા તોડ પાણી કરનારા લોકોની સામે મારી લડાઈ છે. આ આ લોકો અહીંયા પૂરતું નહીં, કેટલાક ઇન્ડસ્ટ્રીમાં પણ આ રીતના લોકોને કામ દ્વારા ઉશ્કેરીને ત્યાં પણ તોડ પાણી કરે છે. આ આવા લોકોની સામે મારી લડાઈ છે. તો સરકારે મને મદદરૂપ થવું પડશે અને સત્ય સત્ય અને એને સત્યને ઉજાગર કરવું જ પડશે. અને જો સરકાર જો મને મદદ ના મદદ ના હું ખોટી માંગણી નથી કરતો ખોટી રીતના, પણ એક સાચી વાત છે, સાચી વાતમાં જો સરકાર મને સમર્થન નહીં કરે તો હું ભારતીય જનતા પાર્ટી છોડી દઈશ અને સરકાર, જે સરકારમાં વર્ષોથી મને વિશ્વાસ છે એ સરકાર પર હું ભરોસો નહીં રાખું.